વડોદરામાં સ્માર્ટ મીટરને લઈ વિવાદ યથાવત જોવા મળ્યો છે. સજ્જન નામના ગ્રાહકને 54 હજારનું બિલ આવ્યું. ગત રોજથી રિચાર્જની એપ્લિકેશન પણ બંધ થઈ ગઈ છે. નિઝામપુરાના અવનીશ અપાર્ટમેન્ટનો આ બનાવ છે. જૂના મીટર પરત આપવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે, તો MGVCL પણ સાંભળવા તૈયાર નથી તેવું ગ્રાહકનું કહેવું છે.
મીટર લાગ્યા પછી બધું બમણું થઈ ગયું છે વપરાશ. એ લોકોને કહેવું છે કે તમારા ઘરમાં 2 BHKમાં રોજનું 21થી 23 યુનિટ વપરાશ છે, એ કઈ રીતે શક્ય છે? અને બિલ તો ફટાફટ કપાઈ જાય. રોજના 250 રૂપિયા કપાય છે મારા પર ડે. તો શું હું 250 રૂપિયાનું વીજળી વાપરી શકું છું? જો 250 રૂપિયા તો મહિનાનું કેટલું થાય? 2 મહિનાના 14,000 રૂપિયા બિલ, તો ખાવાનું શું? વીજળી ખાવાની અમારે કે કાં તો પછી તાળા મારીને ઘરને બંધ કરીને બહાર જતા રહેવું પડે જંગલમાં. બીજો કોઈ વિકલ્પ જ નથી અમારી પાસે. શું કરવાનું હવે એનું? અત્યારે બાકી કાલે એવો મેસેજ કે 54,300 રૂપિયા બાકી છે, 356 કે એવું કંઈ છે, એ માઇનસમાં છે. અને અમને બધાના, અમારા ફ્લેટમાં બધાને એવી રીતે મેસેજ મળ્યા છે. કોઈના 36,000 છે, કોઈના 37 છે, કોઈના 26 છે. જો આવી રીતે માઇનસમાં બતાવતા તો પછી કાપતા બી તમે એ રીતે જ હશે ને, ગણિત વગરનું.